ઓલું થઈ
બહારવાળું છે ને જે બહાર પેલું એમાં જે બૂમ બરોબર આવી જાય છે, એમાં શું તકલીફ પડે છે?
ઘર ઉપર જગ્યા છે ભાઈ, બસ.
રાઉન્ડ વાળું છે એમાં બરાબર બૂમ બધાના આવી જાય છે કે કઈ?
બરોબર છે કે ઓછા પડે છે એવું કે?
તો ઓછા તો દિવસે દિવસે પડશે જ ને.
તો મને યાદ કરો ને તમે, તો અહીંયા છે ને તમને બનાવી આપું, એટલે તમે અહીંયા આગળ તો શું કરવાનું, લાઈટ વાઈટ થઈ જશે.
ઘણી બધી લાઈવ ચાલે છે.
હમ.
ફ્રેમ ઓફિસમાં આપેલું.
પેલો.
તો આજની
ખાલી વચ્ચે ક્લિક કરી દો, વચ્ચે ક્લિક કરી દો.
પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર મિત્રોનું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ.
થોડો લેફ્ટ કરો કેમેરા, થોડો લેફ્ટ કરો મોબાઈલ,
આજની આ પત્રકાર પરિષદમાં આપણી સાથે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ
એટલે બંધ કર્યું.
થોડો લેફ્ટ કરો.
અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી ભાઈ શ્રી પ્રશાંતભાઈ કોરાટ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મુખ્ય પ્રવક્તા શ્રી ડૉક્ટર અનિલભાઈ પટેલ આપણી સાથે આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત છે.
અરે આ બાજુ.
ત્યારે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીને વિનંતી કરું કે પત્રકાર પરિષદને સંબોધન કરે.
આજની આ પત્રકાર પરિષદમાં સૌ મિત્રોનું સ્વાગત છે.
ડાઉન કરો કેમેરા.
ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનજી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે.
અરે.
3 દિવસના પ્રવાસમાં ક્યાં ક્યાં જશે એની આખી સંપૂર્ણ વિગતો આજે આ આપના માધ્યમથી આ પ્રેસ વાર્તાનું આયોજન જે કર્યું છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાવાળી અને સમર્પિત કાર્યકર્તાઓની પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીના બૂથનો કાર્યકર્તા સામાન્ય બેકગ્રાઉન્ડમાંથી આવતો હોય પણ ક્યારે સર્વોચ્ચ સ્થાને પહોંચી શકે તેના અનેક ઉદાહરણો એ જોવા મળતા હોય તો ભારતીય જનતા પાર્ટીની સમક્ષ કેટલાય તાદર્શ ઉદાહરણો છે કે સામાન્ય કાર્યકર્તામાંથી એ રાષ્ટ્રીય કક્ષાએ પહોંચ્યો છે. સામાન્ય પરિવારમાં જન્મેલ, મહેસાણાના વડનગરના સામાન્ય પરિવારમાં જન્મેલ વ્યક્તિ પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી બની શકે એ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. અમદાવાદના નારણપુરામાં વિધાનસભામાં જે કાર્યકર્તા બૂથના એજન્ટ તરીકે કામ કરતા કરતા એ ભારતીય જનતા રાષ્ટ્રીય અધ્યક્ષ બને એ પણ આજ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. જે અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા એ તાદર્શ ઉદાહરણ આપણી સામે છે. મિત્રો, આવા તો અનેકો અનેક દાખલા છે કે જાહેર જીવનની શરૂઆત એક સામાન્ય કાર્યકર્તા તરીકે કરી હોય, ભારતીય જનતા પાર્ટીના કમળ દોર્યા હોય, દિવાલ વોલ પેઇન્ટિંગ કરી હોય, ઝંડા લગાવ્યા હોય અને પ્રદેશ અથવા રાષ્ટ્રીય સ્તરે જવાબદારી નિભાવી અને નાગરિકોના હૃદયમાં સ્થાન પામ્યું હોય. અને એટલા માટે જ કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી એટલે પાર્ટી વિથ the different, એ મિત્રો આ વસ્તુ બતાવી રહી છે. તાજેતરમાં જ ભાજપના શીર્ષક નેતૃત્વ દ્વારા ભાજપની વિચારધારાને સમર્પિત યુવાવસ્થાથી ભાજપમાં જ સક્રિય ભૂમિકા ભજવનાર બિહાર પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે જેમણે ભૂમિકા ભજવી છે, રાષ્ટ્રીય યુવા મોરચાના મહામંત્રી તરીકે, છત્તીસગઢ અને સિક્કિમના પ્રભારી તરીકે, ધારાસભ્ય તરીકે અને સરકારના બિહાર સરકારમાં મંત્રી તરીકે જેણે જવાબદારી નિભાવી છે અને સફળતાપૂર્વક આ જવાબદારીનું વહન કર્યા બાદ એક કાર્યકર્તાનું ઘડતર થતા આજે નીતિન નબીનજી એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની કમાન એ શીર્ષક નેતૃત્વે એમણે સોંપી છે. માત્ર 45 વર્ષની આયુ ધરાવતા શ્રી નીતિન નબીનજી એ ભારતીય જનતા પાર્ટીના અત્યાર સુધીના સૌથી નાની વયના અધ્યક્ષ તરીકે નિયુક્ત પામ્યા છે. અને મિત્રો, આ બધું ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળ્યા બાદ નીતિન નબીનજી 20 ફેબ્રુઆરી પ્રથમ વખત જ્યારે ગુજરાત પ્રવાસ આવી રહ્યા છે, ગુજરાતના હજારો લાખો કાર્યકર્તામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નીતિન નવીનજીને જોવા માટે, મળવા માટે, એમને આવકારવા માટે ખૂબ ઉત્સાહ કાર્યકર્તામાં જોવા મળી રહ્યો છે. તેઓ ત્રિદિવસીય ગુજરાતના પ્રવાસ અંતર્ગત 20, 21, 22 ફેબ્રુઆરી દરમિયાન તેઓ અમદાવાદ અને ગાંધીનગર ખાતેના વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેવાના છે. નીતિન નવીનજીનું 20 ફેબ્રુઆરી બપોરે 12:30 વાગે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ખાતે આગમન થવાનું છે, જ્યાં કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત અભિવાદન કાર્યક્રમ આયોજન કરાશે. ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે તેઓની ગુજરાતની આ પવિત્ર ધરા પર તેમને આવકારશે. મિત્રો, 20 ફેબ્રુઆરી શુક્રવારે બપોરે 3:30 વાગે નીતિન નવીનજી અમદાવાદ નારણપુરા ખાતે જીએસસી બેંક ખાતે સંસદ સભ્યો, ધારાસભ્યો સાથેના વાર્તાલાપ અને સંવાદ કરવાના છે. 20 ફેબ્રુઆરી સાંજે 5:30 વાગે તેઓ ગાંધીનગર ઇન્ફોસિટી ખાતે વિવિધ એસોસિએશનના પદાધિકારી, જેમ કે ઇન્ડસ્ટ્રીઝ હોય, ચાર્ટર્ડ એકાઉન્ટ હોય, ઉદ્યોગકારો હોય, ડોક્ટર્સ હોય, આવા લોકો સાથે બજેટની ચર્ચા, બજેટ મીટ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે અને સંવાદ કરશે. તેવી જ રીતે પ્રવાસના બીજા દિવસે મિત્રો, આપણને બધાને પ્રાઉડ થાય અને તમે ને મેં બધાએ વર્ષો સુધી જ્યાં સૂકી ભટ્ટ નદી જોયું હોય, માત્ર રેતી જોયું હોય, જ્યાં વર્ષો પહેલા સર્કસ થતા હતા, કચરાના ઢગલા હતા, ઝૂંપડપટ્ટી હતી, જ્યાં ગંદકીનું સામ્રાજ્ય હતું, એવી જગ્યાએ તેના સ્થાને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એમના વિઝનથી સાબરમતી નદી પર બનેલા દેશના સૌપ્રથમ રિવરફ્રન્ટ, જે વિશ્વ સ્તરે ગુજરાત અને દેશની ઓળખ બન્યો છે, તેવા રિવરફ્રન્ટ ઉપર બનેલા આઇકોનિક અટલ બ્રિજ પણ એક અમદાવાદની જ્યારે નવી ઓળખ બન્યું છે, ત્યારે શ્રી નીતિન નબીનજી 21 ફેબ્રુઆરીએ સવારે 6 વાગે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ત્યાં મોર્નિંગ વોકમાં પણ કરશે. તારીખ 21 તારીખે શનિવારે સવારે 8:45 વાગે નીતિન નબીનજી પ્રાચીન પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા નગરદેવી ભદ્રકાળી માતાના મંદિરે દર્શન કરશે. રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નીતિન નબીનજી ગુજરાતના ભાજપાના પ્રદેશ કાર્યાલય પર કોબા ખાતે 21 તારીખે સવારે 11 વાગે પ્રદેશના તમામ પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો, સિનિયર આગેવાનો, કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવાના છે. મિત્રો, તે જ રીતે 21 તારીખે બપોરે 2 કલાકે પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ પર સોશિયલ મીડિયાની ટીમ સાથે પણ તે લોકો તે સંવાદ કરશે અને માર્ગદર્શન આપશે. 21 તારીખ શનિવારે બપોરે 4 વાગે નીતિન નબીનજી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના ડ્રીમ પ્રોજેક્ટ અને દેશનું સૌપ્રથમ ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી, જ્યાં અત્યારે 400થી વધારે કંપનીઓ કાર્યરત છે, એવા ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી ખાતે યંગ વોઇસ સમિટમાં યુવા ઉદ્યોગ સાહસિકો અને સ્ટાર્ટઅપ ફાઉન્ડેશનને સંબોધિત કરવાના છે. વિઝનરી વડાપ્રધાન, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે વિકસિત ભારત 2047નું જે સ્વપ્ન જોયું છે અને યુવાનો પોતે કઈ દિશામાં આગળ વધી રહ્યા છે, આ એક સારો સંવાદ ગિફ્ટ સિટી ખાતે થવાનો છે. 21 તારીખે સાંજે 5:30 વાગે અમદાવાદ ખાતે જીએમડીસી હોલ ખાતે બૂથના કાર્યકર્તાઓનું સંમેલન કરવામાં આવશે. બૂથ સમિતિ સુધીના કાર્યકર્તાઓનું એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. અને છેલ્લા અને ત્રીજા દિવસના પ્રવાસે યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સિટી તરીકેનું જે બિરુદ મળ્યું છે, પોળ સંસ્કૃતિ અમદાવાદની આગવી ઓળખ બની છે, ત્યારે 22 ફેબ્રુઆરી રવિવારે નીતિન નબીનજી અમદાવાદના ખાડિયા ખાતે 10:45 કલાકે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીની મન કી બાતના કાર્યક્રમ નિહાળશે અને ત્યારબાદ 22 તારીખે બપોરે 12:30 વાગે અમદાવાદથી દિલ્હી જવા રવાના થશે.
રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ એ દેશના આમ જોવા જાવ તો પ્રથમ વખત રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેના ગુજરાતમાં પ્રવાસ આવી રહ્યા છે. હજારો લાખો કાર્યકર્તાઓ પોતાના અધ્યક્ષ આવતા હોય એટલે એમને આવકારવા માટે થનગની રહ્યા હોય.